નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. કાનાબાર ન્યૂઝના તમામ દર્શક મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ. રાજુલા શહેરમાં પ્રથમ દિવસે જ જય માતાજી યુવા ગ્રુપ એટલે કે જય માતાજી પાર્ટી પ્લોટમાં ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા. જોકે વરસાદી માહોલ વચ્ચે પણ ખેલૈયાઓએ મન મૂકી અને ઝૂમી ઉઠ્યા.
તો હું આ તમામ સરસ્વત મિત્રોને, સરસ્વતીના ઉપાસકોને, સરસ્વતીના આરાધકોને હું બિરદાવું છું. પાપડને ટોટલે પ્રતીક્ષાના તોરણ બાંધીને જેની રાહ જોતા હોઈએ એ રાહને શબરીની ભક્તિનો દરજ્જો મળતો હોય છે. અને આજ આપણે સૌ પાપડને ટોટલે પ્રતીક્ષાના તોરણ બાંધી અને એવી જ કોઈ રાહ જોઈ રહ્યા છીએ એક માનવંતા મહેમાનની. અહીંયા ચોસઠ જોગણીઓ શક્તિ સ્વરૂપાઓ થનગની રહી છે. પોતાનો કલા પરફોર્મન્સ, પોતાની કલા પ્રતિભાને દર્શિત કરવા માટે બહુ થોડા સમયની અંદર મેં કહ્યું એમ કે ઘડિયાળ ખોખારો ખાય છે, એટલે બસ આપણા કેટલાક આમંત્રિત માનવંતા મહેમાનો ઉપસ્થિત થઈ જાય.
આજે નવરાત્રિના પ્રથમ દિવસે રાજુલા જાફરાબાદ મત વિસ્તારના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિતની ટીમે આજે હાજરી આપી. ભારતીય જનતા પક્ષના આગેવાનો, વેપારી, કાર્યકરો તેમજ વિવિધ સંસ્થાના પ્રમુખો તેમજ રાજુલા ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો સહિત અનેક લોકોએ આજે પ્રથમ દિવસે આ કાર્યક્રમમાં હાજરી આપી. ત્યારે ખાસ રાજુલા શહેરની એકમાત્ર જય માતાજી પાર્ટી પ્લોટ, અહીં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવના આયોજનમાં રાજુલા શહેરમાં જય માતાજી યુવા ગ્રુપ આયોજિત નવરાત્રિ મહોત્સવમાં ફ્રી પાસથી પ્રથમ નોરતે જ રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહીં મા અંબાની આરતી સાથે ખેલૈયાઓ દ્વારા નવરાત્રિનો આરંભ કરવામાં આવ્યો હતો. માતાજીના અને રાસ ગરબાઓ લીધા હતા. અહીંયા આ નવરાત્રિના મેદાનમાં માત્ર મહિલાઓને જ એન્ટ્રી આપવામાં આવે છે. નવરાત્રિ શરૂ થયા બાદ કોઈ પુરુષ અહીં પ્રવેશતા નથી અને માત્ર મહિલાઓ જ નવરાત્રિના રાસ ગરબા અને સ્ટેપ રમતા જોવા મળે છે.
અહીંયા આ નવરાત્રિમાં ખાસ કરીને કોઈ પણ જાતના વિડીયો શૂટિંગ પણ કરવામાં આવતા નથી અને અંતિમ દિવસે બહેનોને ખૂબ જ ઇનામોની લાહણીઓ એટલે કે વિતરણ પણ કરવામાં આવે છે. ત્યારે રાજુલા શહેરનું એકમાત્ર આ ગ્રુપ એટલે કે જય માતાજી ગ્રુપ, પહેલી નવરાત્રિથી જ રાજુલા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો.
અખંડ બ્રહ્માંડ પાવ્યા, પડવે જગતા. શિવ શક્તિ જાણો.
જય માતાજી યુવા ગ્રુપ પાર્ટી પ્લોટમાં પ્રથમ દિવસે જ શ્યામ ગ્રુપના સથવારે ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા. સાથે સાથે કિશનભાઈ સોલંકી અને શીતલબેન રંગાડિયા દ્વારા ખેલૈયાઓને ખૂબ જ ઉત્સાહ સાથે રાસ ગરબાની રમઝટ બોલાવી. ત્યારે સમગ્ર કાર્યક્રમનું ટીમ મેનેજમેન્ટ પ્રશાંતભાઈ ગોંડલિયા ચલાળાવાળા તરફથી કરવામાં આવેલું. સાથે સાથે સંગીત એટલે કે શિવ સાઉન્ડના સથવારે ખેલૈયાઓ ઝૂમી ઉઠેલા. ત્યારે સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ વિજયભાઈ મહેતા દ્વારા કરવામાં આવેલું.